Brought to you by V-Guard, powered by Sensodyne and Vimal. Glow Zabarkasi.
Associate sponsor UltraTech Cement.
વાગી ચૂક્યા છે અને મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. આજે ગુજરાતમાં ઉજવાયો લોકશાહીનો આ મહાપર્વ. મતદાનનો આખો દિવસ હતો. લોકસભા ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે. ગુજરાતમાં શાંતિપૂર્ણ માહોલમાં, એક બે ઘટનાઓને બાદ કરતા શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાયું. રાજકીય પક્ષના ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં કેદ થઈ ગયા છે. હવે માત્ર જે બૂથમાં લાઇનમાં ઊભા હશે તે વોટર્સને જ મતદાન કરવા દેવામાં આવશે, પરંતુ સાંજે છ વાગ્યા છે એટલે કે મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. બે હજાર ઓગણીસની તુલનાએ ઓછા મતદાનના કારણે રાજકીય પક્ષોની ચિંતા ચોક્કસ વધી ગઈ છે. ચોથી જૂને રાજકીય પક્ષોના ભાવિનો ફેંસલો આવશે. તો આ મતદાન મથકો બંધ થઈ રહ્યા છે, દરવાજા ઝાંપા હવે બંધ થઈ ગયા છે. નવા કોઈ વોટર્સને અંદર આવવા દેવામાં નહીં આવે. માત્ર લાઇનમાં ઊભા રહેતા હશે, કતારમાં હશે તે લોકોને જ, તે વોટર્સને જ હવે મતદાન કરવા દેવામાં આવશે. મતદાન મથકના દરવાજા હવે સાંજે બરાબર છ કલાકે બંધ કરી દેવાયા છે. નવા કોઈ મતદાતાઓને અંદર પ્રવેશ નથી. માત્ર લાઇનમાં ઊભા રહેલા મતદાતાઓને જ હવે વોટિંગ કરવા દેવામાં આવશે. સાંજે છ વાગે આ વોટિંગનો સમય પૂરો થઈ ગયો છે.
તો લોકશાહીનો મહાપર્વ ગુજરાતમાં અહીં ચૂંટણી પૂર્ણ થઈ રહી છે. છ વાગી ગયા છે, ચૂંટણી હવે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવી છે. મતદાન હવે નહીં કરી શકે લોકો, ફક્ત જે લોકો લાઇનમાં ઊભા હશે તેમને જ મતદાન કરવાની પરવાનગી આપવામાં આવશે. રાજ્યની પચીસ લોકસભા બેઠકો પર મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. જો કે સવારથી અત્યાર સુધીની વાત કરીએ તો લોકોમાં સવારે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો, પરંતુ બપોર બાદ ક્યાંક ને ક્યાંક નીરસતા જોવા મળી છે અને બપોર બાદ મુદ્દાઓ પણ સામે આવ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે, ઓછું મતદાન થયું છે. ગત ચૂંટણી કરતા આ વખતે સરેરાશ મતદાન ઓછું નોંધાયું છે. રાજકીય પક્ષોની ચિંતા સ્વાભાવિકપણે વધી ગઈ છે. ગરમી ફક્ત એક કારણ નથી, કારણો અનેક છે, મુદ્દાઓ અનેક છે. અને આ વખતે ખાસ વાત એ પણ છે કે છ જેટલા ગામોના દ્રશ્યો તો ટીવી નાઇન પર થોડી વાર પહેલા અમે આપને દેખાડ્યા, એ છ ગામોમાં તો રીતસરનો ચૂંટણી બહિષ્કાર કરવામાં આવ્યો છે. એટલે સત્તા પક્ષની ચિંતા એમ પણ વધી ગઈ છે. લોકોની નારાજગી, ક્યાંક ને ક્યાંક ઓછું મતદાન સ્વાભાવિક રીતે ચિંતાનો વિષય બની રહે છે અત્યારે, કારણ કે મતદાન હવે પૂર્ણ થઈ ચૂક્યું છે અને હવે ચૂંટણી પંચ દ્વારા એ નવા આંકડા પણ જાહેર કરવામાં આવશે કે સરેરાશ મતદાન કેટલું થયું છે. પરંતુ સવારથી અત્યાર સુધીના જે આંકડા સામે આવ્યા છે તે સતત એ જ દર્શાવી રહ્યા છે કે વર્ષ બે હજાર ઓગણીસ કરતા બે હજાર ચોવીસમાં ઓછું મતદાન થયું છે.
બિલકુલ.
બે હજાર ચૌદ અને ઓગણીસની કમ્પેરિઝન કરવામાં આવે તો ઓગણીસમાં મોદી લહેર હતી, એટલા માટે વધુ સારું મતદાન થયું હતું. આ વખતે ગુજરાતમાં મુદ્દાઓ અનેક રહ્યા છે અને મતદાન ઓછું થયું છે તે આંકડા પણ દર્શાવે છે.
જો મુદ્દાઓની વાત કરવામાં આવે તો ક્ષત્રિય આંદોલન એક મહત્વનું પરિબળ રહ્યું હતું. આ તરફ ભાજપમાં ક્યાંક ને ક્યાંક ઉમેદવાર બદલવાની ફરજ પડી હતી. આ તમામ મુદ્દાઓ છે, તમામ પાસાઓ છે.
બિલકુલ, અમારા સંવાદદાતાઓ પળે પળના અપડેટ સાથે મોજૂદ છે. અમદાવાદથી જોડાશે જિગ્નેશ પટેલ અને સાથે જ મહેસાણાથી જોડાશે મનીષ મિસ્ત્રી. જિગ્નેશ, મતદાનનો સમય પૂરો થઈ ગયો છે, કયા પ્રકારના દ્રશ્યો આપના ટીવી આપને બતાવી રહ્યા છો?
ચિરાગ, જે પ્રકારે છ વાગે મતદાન પૂર્ણ થયું હતું અને પૂર્ણ થયા બાદ સૌ પ્રથમ તો જે શાળા છે કામેશ્વર વિદ્યાલય, તેના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા હતા.
જી
દરવાજા બંધ થતાની સાથે જે પણ કેમ્પસની અંદર હોય તેમને મતદાન કરવામાં આવતું હોય છે. જો કોઈ પણ મતદાર જો કોઈ રૂમમાં ન હોય તો ત્યારબાદ તેઓ મતદાન કરી શકતા નથી. હાલમાં મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. હવે ટૂંક સમયમાં જ પચીસ બેઠકો પર, એટલે કે લોકસભાની પચીસ બેઠકો પર જે ઉમેદવારો હતા તેમનું ભાવિ ઈવીએમમાં સીલ થઈ જશે. તેની તમામ પ્રોસિજર શરૂ થઈ ચૂકી છે. ટૂંક સમયમાં જે ઈવીએમ છે તે ઈવીએમને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તમામ જે અધિકારીઓ છે તે અધિકારીઓ અને ખાસ તો જે ટીમ છે તે ટીમ દ્વારા તમામ પ્રકારની કામગીરીની શરૂઆત થઈ ચૂકી છે. ટૂંક સમયમાં જે ઈવીએમ છે તેને સીલ કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. મહત્વની બાબત છે કે આ વખતે ક્ષત્રિય આંદોલન જે મહત્વનું પરિબળ રહ્યું હતું, આખરે આ આંદોલનની અસર કેટલે અંશે આ લોકશાહીના પર્વ પર જોવા મળશે, લોકોની નારાજગી રહે છે કે પછી આ નારાજગી મતોમાં પરિવર્તિત થાય છે, વિરોધમાં પરિવર્તિત થાય છે, તે બાબત પર સૌ કોઈની નજર છે.
બિલકુલ.
જી
કારણ કે કેટલાક જિલ્લાઓ છે જ્યાં ખૂબ ઓછું મતદાન થયું છે, વિરોધમાં મતદાન પણ થયું છે, તેની પણ વાત સામે આવી છે.
જી
ત્યારે હવે આ તમામ ઉમેદવારોએ એડી ચોટીનું જોર તો લગાવ્યું હતું, પરંતુ આખરે હવે આ જે એડી ચોટીનું જોર લગાવ્યા બાદના જે પરિણામો પર સૌ કોઈની નજર છે તે પરિણામો આખરે કયા પ્રકારના હશે તે બાબત મહત્વની છે. કારણ કે તમામ પક્ષોએ, તમામ ઉમેદવારોએ તે પ્રકારની જાહેરાત કરી હતી કે કોઈ પણ પ્રકારના આંદોલન કે કોઈ પણ પ્રકારની વિરોધની અસર તેમના જે વિસ્તાર છે તે લોકસભા વિસ્તાર પર જોવા મળશે નહીં. અને તેમ છતાં જે પ્રચાર હતો તે પ્રચાર પણ પૂર્ણ પૂર્ણપણે પૂરજોશથી કરવામાં આવ્યો હતો અને આ પ્રચાર દરમિયાન પણ તમામ ઉમેદવારોએ પોતે જીતવા અંગેની એક વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
જી
આખરે હવે ટૂંક સમયમાં જ જે ઈવીએમ છે તે ઈવીએમને સીલ કરવા માટેની કાર્યવાહી ધરવામાં આવી રહી છે. કેટલા મતદારોએ મતદાન કર્યું તેના આંકડા હાલના તબક્કે લેવામાં આવી રહ્યા છે.
જી
દરેક બૂથ પર આ પ્રકારની એક પ્રોસિજર રહેતી હોય છે, જે પ્રોસિજરમાં કેટલું મતદાન થયું, ઈવીએમમાં કેટલા મત કેદ થયા, આ તમામ પ્રકારના આંકડાઓ લેવામાં આવતા હોય છે અને ત્યારબાદ ઈવીએમને સીલ કરવામાં આવતા હોય છે.
જી
ચિરાગ.
બિલકુલ.
જી જિગ્નેશ, બિલકુલ. અને ઉમેદવારોના ભાવિ અત્યારે ઈવીએમમાં હવે કેદ થઈ ગયા. થોડી જ વારમાં ઈવીએમ સીલ કરવામાં આવશે. જે મુદ્દાઓ આપે કહ્યા એ પણ મહત્વના રહ્યા છે. મહેસાણાથી મનીષ મિસ્ત્રી જોડાયેલા છે.
Powered by Sensodyne and Vimal.
Associate sponsor UltraTech Cement.